અમારી SAMRAT SAMACHAR channel subscribe કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના ભેગાળી ગામે કમોસમી વરસાદના કારણે પાક નિષ્ફળ જતા મળનાર સહાય ખેડૂતે જમીન ફાર્મે રાખનારને આપી દેવા નિર્ણય લીધો. દસેક દિવસ સુધી સતત પડેલા કમોસમી વરસાદને કારણે ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. કપાસ, મગફળી, તલ, ડુંગળી સહિતના કેટલાક પ્રકારના પાકોમાં મોટા પ્રમાણમાં નુકસાન થયું છે અને સરકાર દ્વારા સર્વેની કામગીરી કરી અને સહાય અર્પણ કરવા પ્રક્રિયા શરૂ કરી છે. ત્યારે આજ રોજ જાણવા મળતી માહિતી મુજબ ભાવનગર જિલ્લાના તળાજા ભેગાળી ગામના ખેડૂત હિંમતભાઈ ભગવાનભાઈ કાકડિયા, વિઠ્ઠલભાઈ કાકડિયા અને પોપટભાઈ કાકડિયાએ તેની જમીન ફાર્મે આપી હોય સરકાર તરફથી મળનાર સહાયની તમામ રકમ ફાર્મે રાખનારના હકની હોવાનું જણાવી તેને આપી દેવા નિર્ણય કર્યો છે.